ભારતીય મજદૂર સંઘ જીલ્લાના 500 જેટલા ગામમાં સંઘનો ધ્વજ લહેરાવવાને લઈ પત્રકાર પરિષદ યોજાઈ હતી. 23મી જુલાઈ 1955માં મધ્યપ્રદેશના ભોપાલ ખાતે ભારતીય મજદૂર સંઘની સ્થાપના કરવામાં આવી હતી. આજે કામદાર જગતમાં દેશનું નંબર 1 ટ્રેડ યુનિયન છે. 23 જુલાઈના રોજથી 70મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે રાષ્ટ્રહિત, ઉદ્યોગ હિત અને કામદાર હિતમાં માનનાર એકમાત્ર ભારતીય મજદૂર સંઘ સંગઠન દ્વારા ભારતભરના ગામડાઓમાં ભારતીય મજદૂર સંઘનો ધ્વજ લહેરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતના લગભગ 18,000 ઉપરાંત ગામડામાંથી 10,000 ગામડામાં ભારતીય મજદૂર સંઘનો ધ્વજ લહેરાવવામાં આવનાર છે. ત્યારે ભરૂચ જિલ્લાના 737 ગામમાંથી 500 ગામમાં 31મી જુલાઈ સુધી ભારતીય મજદૂર સંઘનો ધ્વજ લહેરાવવામાં આવશે. ત્યારે ગતરોજ સાંજે ભારતીય મજદૂર સંઘ દ્વારા લિંક રોડ સ્થિત આરએસએસ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ મંત્રી પ્રતાપસિંહ ચૌહાણ, ભારતીય મજદૂર સંઘ જિલ્લા પ્રમુખ વિજય ચૌહાણ, સંઘના મંત્રી હરિકેશસિંહ રાજપૂત, સહસંગઠન મંત્રી સુરેન્દ્રસિંહ રાજ સહિતના સંગઠનના આગેવાનોની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં પત્રકારોની કાર્યક્રમ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
ભારતીય મજદૂર સંઘ 23 જુલાઈ એટલે એનો સ્થાપના દિવસ. ભારતીય મજદૂર સંઘ 70મા વર્ષમાં પ્રવેશ કરવામાં જઈ રહ્યું છે, ત્યારે ગામે ગામ અમારો લક્ષ્યાંક છે અને ભરૂચ જિલ્લાના અત્યારે જે 500 ગામો અમે લીધા છે, એ દરેક ગામની અંદર અમારો ઝંડો પહોંચશે અને જે શોષિત, પીડિત અને વંચિત લોકો છે, જેનું આજે કોઈ નથી, એના માટે અમે લોકો ઉભેલા છે. આજે આંગણવાડીની બહેનો, આશા વર્કરની બહેનો જે દર દરની ઠોકરો લઈને બેઠી છે, એટલે એને અમે ન્યાય અપાવીશું. અને ભારતીય મજદૂર સંઘનો જે એક સિદ્ધાંત છે આખા દેશની અંદર, તો આ સિદ્ધાંત લઈને અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ.
તમામ ગામડાઓની અંદર ભારતીય મજદૂર સંઘનો ઝંડો ફરકાવવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાત પ્રદેશમાં પણ 18,000 ઉપરાંત ગામડાઓમાંથી 10,000 ગામડાઓની અંદર ટાર્ગેટ લીધેલો છે અને એના અનુસંધાનની અંદર ભરૂચ જિલ્લા ભારતીય મજદૂર સંઘ મંત્રી શ્રી હરકેશભાઈ રાજપૂતે 737 ગામમાંથી 500 ગામોની અંદર ભારતીય મજદૂર સંઘનો ઝંડો લહેરાવવાની તૈયારી કરી ચૂક્યા છે. ત્યારે આપણા ભારતીય મજદૂર સંઘના સંસ્થાપક એવા શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીએ શોષિત, પીડિત, વંચિત કામદારો માટે જે કંઈ યોજનાઓ અને સરકારની પણ યોજનાઓ છે, તે યોજનાઓની માહિતી આપવા માટે ભારતીય મજદૂર સંઘ ચલો ગાંવ કી ઓરના નારા સાથે ગામડાઓની અંદર જવાની તૈયારી કરી લીધી.